ચાલો તો મિત્રો, આજે આપણે વાત કરીશું ચીકુડીની. તો ચીકુડીમાંથી ચીકુનું ઉત્પાદન કેવી રીતે વધારે મેળવી શકાય, તો ચાલો કરીએ શરૂઆત. તો આપણા ખેતરે અને ઘરે ચીકુડી હોય જ, ઘણા લોકોને હોય છે. તો ચીકુ બહુ આવતા ના હોય એમાં, અને આવે તો કોક કોક આવતા હોય અને પાછા મોર ખરી જાય છે. તો ચીકુડીની માવજત કેવી રીતે કરવી, તો ચાલો આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે ચીકુડી વાવેલી હોય ત્યાં આપણે મસ્ત મજાનું ખામણું કરી નાખવાનું અને ખામણું અસલ કમ્પ્લીટ કરી અને પછી આપણે એડીનો ખોળ લેવાનો અને સાણિયું ખાતર લેવાનું, એક એક લોયું તો મિક્સ કરી નાખવાનું બેયને. અને મિક્સ કરી અને પછી આપણે ઓલી જે ચીકુડીનું ખામણું કર્યું હતું એમાં આસું આસું છાંટી દેવાનું, બે લોયા ભેગા કરીને. તો એડીનો ખોળે છાંટી દેવાનો અને સાણિયું ખાતરે છાંટી દેવાનું. તો એડીનો ખોળ અને સાણિયું ખાતર છાંટીને અને પછી આખું ખામણું પાણીથી ભરી દેવાનું છે અને કમ્પ્લીટ પી જાય એટલે બે પાંચ દિન બે પાંચ દી પાણી પાયા રાખવાનું રહે એને ચીકુડીને. અને બની શકે તો થોડીક એક વખત દવા છાંટી દેવી ચીકુડીને માથેથી, જેથી કરીને કોઈ સૂચિયા કે હોય એ બધું વયું જાય. અને પછી ચીકુડીમાં જ્યારે મોર આવવાના ચાલુ થાય ત્યારે પાછું દેશી ખાતર અને એડીનો ખોળ અડધું અડધું લોયું મિક્સ કરી એક લોયું બનાવીને પાછું થળમાં નાખી દેવાનું અને પાછું પાણી પાઈ દેવાનું. અને જ્યારે મોર આવવા ચાલુ થાય ત્યારે એક વખત ફરી પાછી દવા છાંટી દેવી, જેથી કરીને મોર ખરે નહીં અને વધારે પડતા ચીકુ આપણે મળી શકે.
જો તો મિત્રો, આ છે ચીકુડી અને આ ચીકુડીના થળમાં આપણે નાખ્યું છે એડીનો ખોળ અને સાણિયું ખાતર, બે મિક્સ કરી નાખ્યું છે. તો પહેલાં થોડી થોડી ધૂળ કાઢી લીધી હતી અને પછી નાખેલું છે. તો અત્યારે તો ઘણો ટાઈમ થઈ ગયો છે, છ સાત મહિના જેવું થઈ ગયું છે. અને અત્યારે તમે જોઈ શકો છો એમાં ચીકુ આવા આવ્યા છે. તો મિત્રો, આપણી ત્યાં ચીકુડી હોય તો આવો ઉપાય કરજો અને આમ જોરદાર હવે એક નંબરના ચીકુ આવીએ. અને જુઓ, લુંબે ને ઝુંબે આવ્યા છે. જુઓ, આવું બહરાટો જ બોલે છે ચીકુનો અત્યારે. જો છે ને બાકી એક નંબર. જોતા આવો, આ ચીકુડીની બીજી સાઈડનો ભાગ છે.
જો બબે ત્રણ ત્રણ હાવ સીધા ભેગા થઈ ગયા હે, લુમખ્યું લુમખ્યું. અને આપણે જોઈએ તો ચીકુનું ઝાડવું એવડું હે, તો મોટું હે ઝાડવું, એમ તો નાનું નથી, આઠ દસ વર્ષનું થઈ ગયું હે. અને અત્યારે આપણે એ દેશી ઉપાય કર્યો છે, થળમાં નાખ્યું છે ખાતર, દેશી ખાતર અને એડીનો કોળ, બે વસ્તુ નાખેલું છે. અને અત્યારે લુંબો ઝુંબો આવી ગયા છે ચીકુ. જો
અને જો મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ ચીકુડીની પાછળ જ, તો જો એમાં ચીકુ પણ દેખાય છે. તો આપણે એટલો પ્રયોગ એમાં કર્યો હતો અને ચીકુ આવે છે અત્યારે જોરદાર. તો આવું આપણે પણ કરી શકીએ અને ચીકુ વધારે પડતા મેળવી શકીએ. તો video કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહેજો, ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વિડીયોમાં.